તો નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરે મુરાલી. તો અમે આવ્યા છીએ આજ નદીને કાંઠે. આજે કેટલાય દિવસ પછી બરફ ઓછો થઈ ગયો છે અને પાણી માણી વહેતું થઈ ગયું છે, તમે જોઈ લો. તો હું ને મારા મિત્રો નદી કાંઠે ફરવા આવેલા હતા. કેવું છે ભાઈ વ્યૂ?
બહુ મસ્ત છે.
કઈ ઘટે?
ના ઘટે, ખાલી બરફ ઘટે.
ચાલો તો ધીરે ધીરે સફર ચાલુ કરીએ. ઢું લાખ લાખ. સામે યુનિવર્સિટી છે, ટેકનિકા ક્લુઝ ના. હવે અમે તમને બતાવશું ધીમે ધીમે ના ફટાફટ વ્યૂ. તો જોડાયેલા રહો અને જોડાયેલા રહો વાલા ભાઈઓ અને ભાઈઓ. વોટર વ્યૂ, વોટર વ્યૂ, પાણીનો વ્યૂ, પાણીનો વ્યૂ તમે જોઈ શકો છો. પાણીના વ્યૂને હું જરાક એમ કે ઝૂમ કરીશ, કેટલું ચોખ્ખું છે જોઈએ, તરિયું એક નંબરનું દેખાય છે. હમ
આહા, શું સુંદર મોકો છે નાવાનો. જેઠા, જેઠા.
સો જુઓ, ટન ટણ ટન ટન ટન. તો આવો બધો વ્યૂ છે, એકદમ ઠંડો ઠંડો લહેરીલો પવન આવે છે અને મને અને મારા દોસ્તને એક નંબરની મજા આવે છે. તમે અમારી સાથે જોડાયેલા રહો, જોડાયેલા રહો અને જોડાયેલા રહો. તો આવી એ છે વિદેશની લાઈફ. અત્યારે કેવા લોકો ભીના જેકેટ પહેરીને હુકવવા માટે નીકળી ગયા છે.
Sonra size sigara filan.
જો કે એવી બધી ઠંડી નથી, પણ જેકેટ પહેરે એટલે હું મહિનો પંદર દિવસથી ઓલી બરફ પડ્યો ને તો જેકેટ કોઈના ધોવાણા હોય નહીં તો અત્યારે સુકાઈ જાય છે. અને થોડી થોડી ટાઈટ મને પડે છે એટલે મારે બોલવામાં ને ફટાફટ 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 બોલાય છે. તો આપણે જેમ દ્વારકામાં કહીએ છે, જાય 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 જાય, જોઈને જોડાયેલા રહો. જો આવું બધું છે. ઉપરથી લોકો અમને જોઈ છે ને કતરાય છે કે આ લોકો શું કરતા છે, પણ અમે ભાઈ વિડીયો
સ્થળ તપાસ.
બનાવીએ છીએ. તમે અમને જોવું નહીં. જો આ લોકો હતા તો એને હવે આપણે કંઈ કહેવાય નહીં. પગથિયાની આજુબાજુમાં કેવા સફેદ કલરના પથ્થર છે પારસના. આપણો એ તો ઘર ભેગા થઈ ગયા હોય પથ્થર.
લા પથ્થર જ ના રહેવા દઈએ આપણે તો. તો આવો બધો વ્યૂ છે. તમે એકદમ જો એના પક્ષી છે. તમને એમ થતું હોય કે વિદેશમાં કેવા પક્ષી, પક્ષી આપણા જેવા જ હોય, ખાલી માણસમાં જ ફેર છે. બાકી ગંદકવાને કીચડ તો અહીંયા હોય, એવું ના હોય કે ભાઈ ફોરેનની અંદર એવું બધું ન હોય. આજે અહીંયા ઘાસ નેદવાનું હોય, કોઈ નેદતું નથી. અમારે ભાઈ હાલો રે ભાઈ હાલો રે, કાગડા બહુ છે એ ખબર છે. કોણ જાણે આ બધા વિશ્વ યુદ્ધમાં ઉગતે ગયા હતા કે શું છે કઈ ખબર નથી. અને વ્યૂ તો આમ જો આ અત્યારે કોઈ મોટું એવું બધું સિટી નથી, નાનું એવું ટૂંકમાં ગામડું છે અને river ને જંગલની વચ્ચોવચ્ચ જેવું એવું ગામ છે. સ્લુઝ નામ છે ગામનું, યુરોપનું, અને એકદમ સુંદર ગામ છે. તો અમે વ્યૂ જોતા હતા તો એમ થયું કે હવે એક દિવસ રોકાઈ અને રખડી લઈએ બધું. ક્રિસમસ કરવા આવેલા હતા, કાગડા બાગડા રખડે છે. હે ભાઈ, ટન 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 ટન. તમે જોઈ શકો છો કે ડાગલાનું કેવું દ્રશ્ય રાખ્યું છે, ભણના દીકરા. આ બધી અહીં કોમન વસ્તુ છે. જો આવું બધું છે. એક મેડમ ફરી કતરાય છે, કતરા તો મોબાઈલ જોઈને તો એમ કતરાય કે ઓહો ભાઈ,
સુખ લેવા દેતી નથી. આ એનો એ જ ખા.
રાહ નહીં જા રહા હમસે અભી ઠંડી કે મારે. અહીંયા જોઉં છું કે અહીંયા પાણીનો વેગ એકદમ વધી ગયો છે. અને આ દુનિયાની છે ને ક્યાંય ગણતરીમાં આવે એવી નદી નથી, ખાલી એમ છે નદી એટલે નદી. શું કેવું?
મસ્ત લાગે છે.
તો આપણા યુટ્યુબમાં કઈ કહીશ તું?
યુટ્યુબમાં શું કહેવાય, હજુ ફોલોવર જ.
તને તને યુટ્યુબની લાઈફ કેવી, યુટ્યુબની સોરી સોરી ભૂલાઈ ગયું, તને યુરોપની લાઈફ કેવી ગમે ભાઈ?
અરે બહુ મસ્ત છે.
એમ ને
તમારો મને તો બહુ બ્યુટીફુલ છે, બાકી લાગે.
એવું યાર ગમે એમ કયો તો અમારે જર્મની જેવું તો નહીં,
હા, જર્મની જેવું તો નથી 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 થાય.
જર્મની એટલે જર્મની. તો પછી યાર આ પ્રાણી સંગ્રહાલય છે એનિમલનું, પણ એનિમલમાં ખાલી પક્ષી જ સંગ્રહ કરેલા છે મારા દીકરા, બીજા કોઈ તો પ્રાણી અહીં છે નહીં. ભૂંડ હોય, ભૂંડને તો પકડીને શું કરું કોઈ, જો આ કાગડા ને કબૂતર ને આવા બધા પૂરી લીધા છે.
હવે હા, તો લોખંડી જ.
હા, આ આવ્યો છે લોખંડી બી.
એમ કહેવાય છે કે આ દેશ છે ને બે દેશની સરહદને જોડતો પુલ છે. ઓલી બાજુ બીજો દેશ છે, આ બાજુ બીજો દેશ છે. ખાસ વાત એ હતી એટલે અમે તમને કહેતા નહોતા. તો આવું બધું છે, વચ્ચે નદી છે. મેડમને ચડવું હતું પણ અમને જોઈને પછી ચડ્યા નહીં. રિસ્પેક્ટ રિસ્પેક્ટ ભાઈ. હમ ભી ક્યા જાને તુમસે હી ક્યા કહે. આડી પોથી.
મસ્ત મસ્ત પક્ષીઓ ફરે છે,
ઓ કૂતરો આવે છે.
લઈને આવે
કૂતરાને જોઈને અમને બીક લાગે છે. અમારે સામું કતરા છે કે અમારી પ્રજાતિનો છે.
તમારા તમારા મોઢા જોઈને બહુ બહુ કરે છે.
એને એમ છે કે અમારી પ્રજાતિના જ માણસો છે.
હમ
નથી ભાઈ, અમે તમારી પ્રજાતિના નથી. હા, આમ ના કરો. હે કાકા છે ભાઈ, જોઈ શકો છો કાકાનો મગજ છટકો હે. ગાય ગા આયલું રે ભાઈ, દોડો રે દોડો. સો આવો બધો વ્યૂ છે. કેમ મજા આવે છે ને મિત્રો? ઓ તો વાલા દર્શક મિત્રો, આજે એટલું જ જોવાનું હતું. હવે અમારે જે કામ હતું એ જગ્યાએ અમે પહોંચી ગયા છીએ, તો અમે અમારું કામ પતાવી લઈએ. મળીએ નવા બ્લોગમાં. તો તમને નદીનો કાંઠો ગમ્યો હોય તો લાઈક કરજો. જો કે નદીના કાંઠામાં જોવા જાય તો અમદાવાદના કાંઠાને અમદાવાદના કાંઠાને તો લાગે જ નહીં.
ટીક કરવાનું તો ભૂલતા જ નહીં.
અને અમારા મિત્ર કહે છે, શું કહેવાનું ભાઈ, આપણે ઠીક કરવાનું નહીં ભૂલવાનું?
લાઈક કરવાનો, ટીક કરવાનો, ફોલો કરવાનું તો ભૂલતા જ નહીં બિલકુલ.
હા, એ તો બધું ભૂલતા જ નહીં. તમે તમારે રાખજો જ ભેગું હો ખીચામાં. ભલે હાલો, રાધે રાધે, હરે મુરારી.
અરે મોરા.